ચાર પત્તો આયો, શું કરવાનું છે?
લે કે
અરે મારો પત્તો યાર વધારે આવ્યો હોય યાર.
ઉભા યોની કાઢવા દે, આપણે કાઢવાનો
હા હા તે કશો હતો નહીં, કાઢો. નેતરનું લેજે ભાઈ.
એવું નહીં. ઓમ પોઈ કરો બાજી.
આ એને પોરું નેતરનું જ લે.
હા,
હવે આ તારી અસલ બાજી જતી રહી.
હેડો આવો હેડો.
હાલે હજી ખેંચવાનું હોય યાર.
પોચ પત્તો. હા
ઓહો, પોચ પત્તો તમે જોઈ નાખતા નહીં યાર.
ચીટિંગ કરો મને એવું એમ થાય, ચીટર તો નહીં ને?
ચીટિંગ નહીં કરતા, લે ખેંચી લે હજી. તારી અસલ પત્તો જતો રહ્યો. ચાલશે હેડ, કશો હતો નહીં. લ્યો ચાર
ચીટિંગ તો નહીં કહેતા ને ભાઈ.
હાલે હેડો હેડો હેડો
રૂપિયા હેડ, બે પત્તો અસલ જતો રહ્યો.
બે પત્તો હશે તો તમે ચારસો આય લોચા લાગે.
લે હેડો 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 નાખો નાખો.
હેડો ભાઈ,
હાલો, કેટલા થયા? અમે ચારસો આયા.
આમ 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 અંબાજી જઈને આવતા નહીં ને એટલો ટાઈમ લગાડે બોલ.
ઉભા બે જોઈ લેવ. આવું છે તો બીવું જ નહીં. લ્યો ચારસો આયા.
લે પાંચસો આય.
ચલો
ડાયરેક્ટ સો રૂપિયા વધારે નાખે.
નવ ચાર
અમે પાંચસો રૂપિયા
પાંચસો આયા.
લે પાંચસો. હેડો હેડો હેડો. આ તાકાત હોય તો આવો હેડો મેદાનમાં.
ઓર પાંચસો,
લો પાંચસો આયા.
લે પાંચસો. આજ તમે ખાલી બે ખાલી.
આ પાંચસો
તાકાત હોય તો આવો.
લો પાંચસો.
આ દસ હાલે તારા લે. એ આમાં માર ખાય હમણાં પૈસા અંદરથી ઉઠાવે તે પાંચસો હેડો.
યા ઉડ્યા તા એમ ઉઠાય નતા
લે હજાર રૂપિયા.
પણ એવું ના ચાલે. હું વિકુભા આમાં પાસે હજાર રૂપિયા ના હોય તો
એવું ના હોય, ઘેર જતું રહેવાનું હોય.
અમે એવું કરીએ
તાને
તાને પૈસા ના હોય તો અમે શું કરીએ?
ના હોય તો અમે એવું કરીએ.
શું કરે ભાવ હોય કર્યો
એ તો સો મારો
ત્રણમાં શું થતા હશે? પડી જાઓ.
તાને ઉભો થઈ જાય, મિલ દે પાછી.
નાખો હજાર નાખો પડી જાઓ.
તાને
આ મેલું
પૈસા ના હોય તો કાં રમવા આવી?
આ મેલો એ મેલો હાલો.
લખી મેલ દઉં.
હા લકી મેં રોજ મેલ દે, હેઠ કહો નહીં.
ઉભા
ઊંચા જ છે ને તને તો.
આઠ હજાર ની હો.
હેડ આઠ હજાર અહીંયા ના ગણાય.
અરે મેલ દે, હતા હોય આઠ બાર ના હોય
આઠ હજાર પાંચસો જ ગણાશે.
પાંચસો ના આગળ આવું નું લખી છે.
આ તો ઉભો થઈ જાય ના રમવું હતો તે વેક્યા જાવ આમ જઈ ના ચાલે એમ ઓછો જ
તમે વેકી માં ગમે
હા તને હેડ આઠસો આલસી મિલ ને ભાઈ.
ગણાશે.
હજાર લઈએ.
હા તો ત્રણસો
આઠ હજાર રાખવાનું.
લ્યો હજાર આયા. સો મારો અહીંયા આમ
ત્રણમાં સો ના વાગ. લ્યો હજાર.
નાનું ના પણ માપમાં ના તું એ તાને એક પાછી વળજો છો તો વધારો લઈને આવ્યો ને આયો હી મોતો.
પણ આજે તમે બેને ખાલી કરવાના મારા. આજે તમે બે જણા જ્યાં બસ.
તાને
તમે બે જોઈ લો.
વધારો લઈને આવ્યો છે મોતો.
તમે બે જોઈ લો.
હા તું બરાબર લે,
હા જોઈ લો તમે બે જણ.
તારી બતાય મને.
ત્યાં તમે બતાવ્યો તો
ખબર ચમ નહીં પડતી?
હા હા હા, તો આવજો પછી.
હા, તું મૂચી દે હેડ.
લ્યો અમે ગયા.
તાન હેડો.
બરાબર ભાઈ, મને ફરીથી જોઈ લે. હાલે
આજે પાંચસો રૂપિયા છે, મેં તો મારા જે ચાર પાંચ ટોપો પોઈનો કરાવી નાખ્યો. ઓમ બદલાવાનું, ઓમ કરવાનું, પેલા ફોન, ઢેકણ ફોન. આજે કે આ તો ખરેખર તો બહુ રપટ પડી મને તો આજે. હા, આ ઉપર તો સારા છે કે કે ગોતો પણ નહીં ભરેલી. એટલે આ મારા જોડું તો આમાં ભરેલું મારે ઉતરલું કાશું છે મારે. આ તો એમને ભૂઈ પડી એમ થાય છે. ઉતારીને મારે રે ભરાઈ જાવ છે લ્યા. અલ્યા કોઈ હોય તો હોય આવે લ્યા. અલ્યા મોટા મારે આ ભોય પર લઈ આવો છે લ્યા. અલ્યા કોઈ જોઈ કોઈ છે કે નહીં?
લે પૂરું પર કરા પાર જવું પડશે મારે. તને બાર નાખું કયો પાછો આઈ નો કરા પાર જોવા જવું પડશે પાછા. હોય તો બોર ઉપર જોરમાં ગયા હતા ને ત્યાં આડા ખા બહુ.
સકલ બતાવો કે લ્યા પણ રબડી રહ્યો તો લ્યા.
લે તો ડોહું લબડી રહ્યો ડોહું.
અલ્યા પોણે પરવા ચાલ્યો તો.
લે ડોહા તમે વાગોળ જેવું કર્યું. આ
અરે વાગો જો પણ મને ઝલકી આ આ ભૂઈ ભૂઈ પર આ માટલું ચાલી લ્યા.
માટલું ચાલુ
ઓ માટલું રાખીને ચાલ છો ફોડું ના મને.
તે ડોહા અત્યારે માટલું તો માટલું કરવા આવ્યો
અરે પછી ભૂત વાતો કરીએ છે, કોઈ લબી રહ્યો છે એની વાત કરતો નહીં.
પણ એ ડોહા લબડી રહેવું પડે.
અરે ભરવાનો તો હોય છે ને.
તો તમે વાગોળ જેવા છો. લાગે પેલું વાગોળ લબડી ને રાત્રિ અમે
હા, મારે તો હાલ તો તું આવ્યો ને કે હું તો મારે મરી જવાનો તો.
પેલું વાગોળ લબડી ને રાત્રિમાં લબડી ને એ લબડી જતો તમે એવું
આ લબી લે તો પણ આ તો હાલ તો તું આવ્યો લે સોમલા.
તે માટલું ઉતરા આવો કે ના હું
અરે લાઈન માટલું તો હા.
ફાકું લઈને આવ્યો છો તે
અરે લફાકો તો પોણે ભરવા આવ્યો તું.
તમારે ચો દારીઓ આવ્યો તે પાણી ભરવા આવ્યા હો.
અરે દાજો નહીં પણ તો ભરીને પેલું કાલે પછી એટલું ઓછું પણ લાવવું પડે છે.
તે કાલની વાત કાલે
અરે કાલે પણ કીધું આજે આવ્યો તો લાવો ભરીને મેલું તો કાલ પર દાજો આવું પીવું ને એમાં દોઢ દોઢ કરું છું કે પોઈનું
ડોહા ગપ્પો મારતા જ નહીં ને.
નહીં લે ગપ્પા મારતો.
ઓ પાછો આપણે તો ગપ્પો માર માણસ દે ના ફરક છો પાછી.
ના ગપ્પા નહીં મારતો સોમલા, પણ આ તો છે ખેતરમાં ભરીને મેલું કાલ પાછું મારા રખવા ના પડે એમાં.
અને આ તો આ રીતે લબડી રહેતા વાઘોલના પટેમ
અરે ભરાઈ રહ્યો તો હોય કે ઉતરતો ઓવા.
ભરાઈ રહેતા.
ડોહા, પેલો ડાકુ ને કારું ને પેલો વનરો તઈને આયા હતા, જોયા તા તમે?
અરે મેં તો ભાડ્યા જ નહીં ભાઈ કોઈને.
તો તૈન તો એક નંબરના જુગારીયા અમે જુગારીયા ઓમ તાનું
ના હોય, આપણે ઈવન ભાડ્યા નહીં હો.
હા, આમનો ને જોયા તા મેં તો આમ જતા હતા ભલા તમે ઓટો પૂરતી કરતા ને.
અરે ઈવન તો હું તો કે મારા ખેતરમાં પાણી ભરીને મેલું છું,
ઓ પાછા
એટલે હું તો ઈવન કોઈ ભાડ્યા નહીં. લે સોમલા બુટ મને જવા દે ને, મને મારા ખોટી થવાય છે.
ના ડાડો, આ ઉભા રહો. તમારા પર વેમ પર મને બોલો,
શું વેમ પડે છે?
વેમ પર તમે કોક કોક નવું કરો.
હું નવું કરવું પડે, પોણી મેળવા જાઉં છું. એ તારી વેમ પડે છે કેમ?
મારે આ બો હેડો તાન
ના તું માથા કરી લે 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 પચાસ રૂપિયા તું પાછો જજે. લે
ચો પચાસ રૂપિયા લો.
લે તું તમ તું પાછો જા, મારા ખેતર પોણી ખોટી થવાય છે.
તાન ડોહા જા, ડોહા જા, હું પાછળ પાછળ જાઉં હંતા હંતા, તું જા.
આ સોમલો ચોય પાડી ગયો લ્યા. એને પચાસ હજાર પર તોય આ તો મારો જે આ તો પેલા એના જોન મારે ચાસ્તામાં આવીને હંતાઈ રહ્યો છે અને આ બધાને પકડાવશે મારો જો. આ તો બહુ ગિલિંદર છે મારો સોમલો તો. આ તો બેઠા બેઠા મારો બોલ્યાવાનો બેસી રહ્યો છે ચાસ્તામાં બાસ્તામાં, અને હંતાઈ પછી મારે પોલીસ બોલાવે છે. ઓલો તો મારે વિશ્વાસ રખાવો જ નહીં. પચાસ રૂપિયા ના આલે તો મારે કે છે ના મારે હંગાથી આપવું છે. અરે હંગાત હું કાં આવું છું? પાછો વળ કે હા બેટો માનતો જ નહીં. અરે હા.
જોવાનું બા, અત્યારે તો અંબાજી જઈને આવ્યા પાછા.
ઓમ જા હેડ કારિયા. લે હજારે ફોન મારો, પૈસા થઈ ગયા.
હા તો ખોલો કે તમે ખોલ મારા એમ.
ઓહો ઓહો ઓહો, લઈ ગયો ડો, લઈ ગયો બધું.
એ ડાયોમાં કે આ પેલી દા જોઈ ટાઈટ લીધી ને આ જીન મારતો નહીં પત્નીમાં.
મને એવું એમ પડે છે આમ સાબિત તો મુઈ પત્તું નતું અંધાર્યું. આલો કે
એ તો એક જ વાર ભગવાન હોય યાર. તમે ઘડીએ ઘડીએ જીતતા અમે કોઈ કહેતા
આલો કે
ના. પૈસા ના મળે, પૈસા તો મળે જ નહીં,
હજાર જ આલો ખાલી, હજાર હજાર
આલે હું કાતા ના માવો છે યાર, આ રીતના ભીખ માગવી હોય તો તાને
પૈસા તો મળે જ નહીં. ચીપો હેડો
એટલે પચાસ નહીં રાખો.
ના
નાખ્યા યાર. હેડો ને તમે એમ
પચાસ નાખે નાખો કે પણ પૈસા હતો તોય નાખતા નહીં.
લઈ પચા પાછા લઈ લીધા.
આ મેં વસ્તુ હંતા રાખ્યું.
અમે આઠસો લે
બંધ જ ના જોયું તું?
જોયું નહીં આવ્યો યાર, આઠસો આવ્યો નહીં.
હું જોઈ લઉં.
હવે હવે જોઈ લે હેડો.
નહીં જોઈ જઈએ કરવાનું બા.
કાળિયા મારે હો.
એ ઉડી જતા પૈસા હરખા કરે.
લ્યો
તો
આયો.
વિકુભા ઉભા રહો, સસો જ નાખ્યા છે. આ બસો ની તો હતી,
ઓ ભાઈ એવું
હા રે યાર, આ નહીં
એ બસો ની હતી. કા
કાચી પેલા અંદરથી કાઢ નાખવામાં પડશે હમણાં. હા લ્યો, તમારે જેવું કોણ થાય?
ચીટર છે, એ ચીટર છે, મને ખબર હે.
આયા મેં.
આ સો આલ્યો ને અને પેલા ચો જાડુ હોબા.
અલે આવો આયા આયા. અલે ડમરુભાઈ કેટલી વાર લગાઈ યાર.
અલ્યા અલ્યા તો પોણી પાઈ ઉપર શેરી ઉપર ભરાઈ ગયેલો ત્યાં સોમલો આવ્યો ને ત્યાંનું તો મને કાઢ્યો જ.
હા અલે આ સોમલાનું બોમલા છો તમારે આ બધું કહેવાનું આવતું તું યાર.
સોમલા તો પાછો ને પાછો કાઢ્યો તો બહુ ચૌદશો સાહેબ. એ તો પાછો પર મૂકી લે તું હોય તો મારો તો ખેતરમાં જઉં છું કઈ ભરીને આવ્યો છું પાણી.
હા અને સોમલો છે બા જોઈને કયો ને.
એ એ એ ઓમ જો મૂકી દી કિસ્સો તો મૂકી
આ કોક નવું કરશે યાર સોમલો યાર. હું
તમારા પાપા આવતો નતો આવતો ને.
મેં એને પચાસ રૂપિયા આવી પણ કાઢ્યો છે.
અલ્યા યાર
એ પાછ ચૌદશો વધારે છે.
હમ
અમે તો આખા ગામમાં પૂંછ્યા એવું ભારી તો નહીં હોય, આવ્યો તો નહીં ને એવી
ઓય તો નતો ને.
હોય તો છે નહીં આવે, પણ આ તો એવું નક્કી ના કહેવાય. આ તો મારે બધો ઓછો ઓછો આવે છે
શું કરીશું વિકુબા? હા પણ પહેલાથી તો વેમ તો હતો જ.
પછી આવતો દેખવાનો. હ સોમલો ચો હતો યાર,
વાત સાચી છે, પણ ના આવે એને અંદર પોકત નહીં કાપા એ તો રમવા આવે.
અરે યાર કદી મદી આપણે આ બાજુ આવતા ના હોય ને આયા ભારે બારે જેવો હોય તો.
નહીં
આપો છે ના ભારે હોય યાર. હા હા
એ કેટલા હતો?
તો બહુ ઉપર હતો ભાઈ.
બોલ પર બોલ પર આયા છે.
લેવાનું ભાઈ ચાર પાંચ છ નંબર. હા
પણ અહીં જુઓ ને,
બરોબર
કલર નંબર હે.
બોલો શું કેવું છે હવે તમારે?
એ બરોબર છે, પણ તમે પત્તામાં હમણાં અન્યાય નથી કરી, ખેતામાં તો નતા કરતા તમે.
ના ભાઈ ના, હું તો અડ્યો નહીં.
એમ નહીં, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો, હું બોલું એમ નહીં.
પૈસાનો બે પૈસા મેં વિકુબા વિકુબા એ પૈસા લે, હું જીત્યો એટલે પૈસા લે, પૈસા લે, ના પૈસા.
એટલે ના કરાય ને. ના ના પૈસાની તો પૈસાની વાત નહીં યાર, પણ આ રીતના તો નહીં ચાલે યાર. એમ નહીં, મારી વાત સાંભળો, હું તમને કહું, પૈસો હાથમાં આવે એનો મતલબ એવો નહીં સમજેલો કે આ પૈસા.
હા
બોલે.
જય માતાજી મિત્રો, અમે તો આ એક કોમેડી વિડિયો બનાવ્યો છે ખાલી મનોરંજન માટે. બાકી અમારા તો આ આ નોટો એ નકલી છે બરાબર, અને ખાલી કોમેડી વિડિયો અમે તો બનાવીએ છીએ અને મનોરંજનનો વિડીયો છે બરાબર. એટલે ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.